ઘણા લોકો એક પ્રશ્ન પણ જે છે પૂછતા હોય છે સાહેબ કે સાહેબ નોટ્સ કેવી રીતે બનાવવું, આખા ટોપિકને જે છે યાદ કેવી રીતે રાખવું. કેટલાનો પ્રશ્ન છે તમારામાંથી કે નોટ્સ સાહેબ કેવી રીતે બનાવવી જોઈએ સાહેબ, તમારામાંથી કેટલાનું છે સાહેબ? તો તમારો જવાબ જે છે સાહેબ પહેલો જે છે તમે જે પ્રશ્ન કરો છો મિત્રો કે સાહેબ નોટ્સ કેવી રીતે બનાવવી જોઈએ, તો ભાઈ હું કહીશ કે તમે બધા જે છે જે એમએસએસપી છે આપણું એ તમારી નોટ્સ છે સાહેબ. It means કે હું એમએસએસપી માં જે રીતે તમને ભણાવું છું ને અહીંયા લખીને એને નોટ્સ કહેવાય. અને આ જો આનો જે છે આપણે એક ફેસલો કરી દઈએ, આનો એક ચુકાદો આ લાવી દઈએ, સુપ્રીમ કોર્ટનો ચુકાદો લાવી દઈએ કે નોટ્સ કેવી રીતે બનાવી, how to make notes, હે ને. તો સ્પર્ધાત્મક કરંટ અફેર્સ જે છે, કરંટ અફેર્સની જે છે નોટ્સ કેવી રીતે બનાવવી, ને આવો એક સવાલ દરેક વિદ્યાર્થી મિત્રોના મનમાં થતો હોય છે. તો આપણે કેમ ના આ ટોપિકને પકડીને જે છે સાહેબ સરસ મજાની નોટ્સ બનાવી દઈએ ભાઈ. તો આવો જો જો ધ્યાનથી સાંભળજો, શું હતો ટોપિક ભાઈ? પ્રવાસી ભારતીય દિવસ. ધ્યાનથી સાંભળજો, આ ટોપિકમાં બે વસ્તુ સંલગ્ન છે, પ્રવાસી ભારતીય દિવસ અને પ્રવાસી ભારતીય દિવસ કન્વેન્શન. બે વસ્તુ છે આની અંદર, એટલે કે પ્રવાસી ભારતીય દિવસ પણ છે અને પ્રવાસી ભારતીય દિવસ કન્વેન્શન પણ છે મિત્રો. તો પહેલા તો જે છે બે વસ્તુ સમજજો એની અંદર. અહીંથી જે છે આપણને યાદ રહેવું જોઈએ, શું યાદ રહેવું જોઈએ ભાઈ આની અંદર? તો યાદ રહેવું જોઈએ સાહેબ કે ક્યારે છે, તો ક્યારે ઉજવાય છે સાહેબ? તો નવ જાન્યુઆરી. પણ પ્રવાસી ભારતીય દિવસ જે છે નવ જાન્યુઆરીના રોજ ઉજવાયો છે સાહેબ. ડન, નવ જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે સાહેબ. તો પ્રશ્ન જે છે ત્યાર પછી જે છે પ્રશ્ન ઉભો થાય કે બે હજાર ચોવીસ નું જે છે, બે હજાર પચીસ નું જે છે સ્થળ કયું હતું સાહેબ? તો ભુવનેશ્વર, ઓડિશા. બે હજાર પચીસ નું સ્થળ કયું હતું ભાઈ? ભુવનેશ્વર, ઓડિશા જે છે એ બે હજાર પચીસ નું જે છે સ્થળ છે સાહેબ. અને ત્યાર પછી જે છે પ્રશ્ન તમને પૂછી લે કે બે હજાર પચીસ માં આયોજન થયું, પણ કોનું આયોજન? તો પ્રવાસી ભારતીય દિવસ કન્વેન્શન. આની જે છે થીમ શું રાખવામાં આવી? તો વિકસિત ભારતમાં પ્રવાસી ભારતીયોનું યોગદાન, અથવા તો તમે અહીંયા ટૂંકા શબ્દોમાં ડાયસ્પોરા પણ લખી શકો છો. શું લખી શકો છો? ડાયસ્પોરા પણ લખી શકો છો ભાઈ. ત્યાર પછી જે છે તમને પ્રશ્ન ઊભો થાય કે સાહેબ કઈ સમિતિની ભલામણ પર શરૂ કરવામાં આવ્યું? તો આપણને સમિતિ લખવાનું, તો સમિતિનું નામ યાદ રાખજો ભાઈ, લક્ષ્મીમલ સિંઘવી સમિતિ. અને કયા વર્ષે ભલામણ કરી હતી આમણે ભાઈ? બે હજાર બે માં. અને ત્યાર પછી જે છે કયા પ્રધાનમંત્રીએ આની શરૂઆત કરી ભાઈ? તો અટલ બિહારી વાજપેયી સાહેબ. કોણે શરૂઆત કરી? અટલ બિહારી વાજપેયીજી. ત્યાર પછી જે છે આની અંદર ખાસ ધ્યાન રાખી લેજો, પ્રવાસી ભારતીય દિવસ કન્વેન્શન એ જે છે બે હજાર ત્રણ થી લગાવીને બે હજાર પંદર સુધી જે છે દર વર્ષે યોજાય છે ભાઈ. પરંતુ જે છે સાહેબ બે હજાર પંદર પછી દર બે વર્ષે આનું આયોજન કરવામાં આવે. કોનું પણ? કન્વેન્શનનું. ધ્યાનથી સાંભળજો. પણ જે છે એમ પૂછી લે કે પ્રવાસી ભારતીય દિવસ તો ભાઈ દર વર્ષે ઉજવાય છે ભાઈ. એનો મતલબ કે બંનેમાં ડિફર શું છે ભાઈ? કે પ્રવાસી ભારતીય દિવસ તો દર પંદર દર નવ જાન્યુઆરી ઉજવાશે જ, એટલે કે દર વર્ષે નવ જાન્યુઆરી ઉજવવામાં આવશે સાહેબ. પરંતુ જે કન્વેન્શન છે, સંમેલન છે, એ બે હજાર ત્રણ થી બે હજાર પંદર સુધી દર વર્ષે યોજાય છે અને એના પછી જે છે દર બે વર્ષે આયોજન કરવાનું નક્કી કરવામાં આવે છે સાહેબ. આની અંદર આ પણ એક સરસ મજાની જે છે ઇન્ફોર્મેશન આપણા મસ્તિષ્કની અંદર હોવી જોઈએ. ત્યાર પછી જે છે કઈ ઇન્ફોર્મેશન કામની છે આપણી ભાઈ? તો તમને પૂછી લે સાહેબ કે ભાઈ પ્રથમ ક્યાં કઈ જગ્યાએ ઉજવાયો સાહેબ? તો બે હજાર ત્રણમાં નવી દિલ્હી ખાતે સાહેબ. પછી પૂછી લે સાહેબ આની અંદર જે છે સત્તરમો એટલે કે આમાં અઢારમા નંબર, કયા નંબરનો? તો અઢારમો જે છે આ બે હજાર ને પચીસમાં કઈ જગ્યાએ ભાઈ? તો ભુવનેશ્વર, ઓડિશા. અને પૂછી લે સાહેબ ત્રીજી બાબત આમાં કે સત્તરમો જે છે બે હજાર ત્રેવીસમાં જે છે કઈ જગ્યાએ? તો ઇન્દોર, મધ્યપ્રદેશ ખાતે યોજાય છે. ત્યાર પછી જે છે વિદેશ આમાં પ્રવાસી ભારતીય સન્માન એવોર્ડ આપવામાં આવે છે. અને આ સન્માન એવોર્ડ જે છે કયા મંત્રાલય દ્વારા? તો વિદેશ મંત્રાલય દ્વારા આપવામાં આવે છે. અને બે હજાર ને પચીસમાં કેટલા? તો સત્યાવીસ એવોર્ડ આપવામાં આવ્યા છે. આ એવોર્ડ જે છે સાહેબ વ્યક્તિઓને પણ આપવામાં આવ્યા છે અને સંસ્થાઓને પણ આપવામાં આવ્યા છે. શા માટે નવ જાન્યુઆરી? નવ જાન્યુઆરી ક્વેશ્ચન માર્ક કરવાનું કે શા માટે? કારણ કે ઓગણીસો ને પંદરમાં મહાત્મા ગાંધી, મહાત્મા મોહનદાસ કરમચંદ ગાંધીજી એ દક્ષિણ આફ્રિકાથી રિટર્ન ભારત પાછા આવ્યા મુંબઈ. અને એટલે મહાત્મા ગાંધીજી જે છે, એમ કે ગાંધી, એમને વિશ્વના મહાન પ્રવાસી તરીકે ઓળખવામાં આવે છે. ડન. તો પચીસ જાન્યુઆરી જે છે રાષ્ટ્રીય પ્રવાસન દિવસ અથવા પર્યટન દિવસ. સત્યાવીસ સપ્ટેમ્બર વિશ્વ પર્યટન દિવસ અને નવ જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ. I hope so કે તમને હવે આઈડિયા આવી ચૂક્યો હશે કે તમારી એક્ઝેક્ટલી નોટ્સ કેવી હોવી જોઈએ. ક્લિયર છે ભાઈ? અને નોટ્સ કેવી રીતે બનાવવી ક્લિયર છે ને બધાને ભાઈ? હવે તો સવાલ પછી ફરીથી નહીં પૂછો ને આવો કે સાહેબ નોટ્સ કેવી રીતે બનાવવી ભાઈ મારે. તો આ તમારી જે છે નોટ્સ છે ભાઈ, અને આ નોટ્સ જે છે એ તમને ખબર હોવી જોઈએ કે કેવી રીતે નોટ્સ બનાવવાની છે.